કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે આ વિડીયોની અંદર ધોરણ દસમાં આવેલા દરેકે દરેક પ્રકરણના ઇમ્પોર્ટન્ટ સૂત્રો, જે પણ આપણે એ સૂત્રનો યુઝ કરીશું એ દરેકે દરેક સૂત્ર જોઈ લઈશું, બરાબર? પ્રકરણ એકની અંદર આપણે ફક્ત એક જ સૂત્રનો યુઝ કરીએ છીએ. બે સંખ્યા આપેલી હોય અને બે સંખ્યા, ફોર એક્ઝામ્પલ એક એ છે અને એક બી છે, રાઈટ? તો બંનેનો લસા અને એ બે સંખ્યાનો ગુસા, એ બંનેને આપણે ગુણાકાર કરીએ તો જવાબ એ બંનેના નંબરનો ગુણાકાર, જે સંખ્યા પોતે છે એ બંનેનો ગુણાકાર કરવાથી જે મળે એ જ એનો જવાબ મળે. તો પ્રકરણ એકની અંદર ફક્ત એક જ વસ્તુ તમારે યાદ રાખવાની છે. એના પછી પ્રકરણ નંબર બેમાં છે સુરેખ બહુપદી, ત્રિઘાત બહુપદી અને દ્વિઘાત દ્વિઘાત અને ત્રિઘાત બહુપદી. ઓકે, સુરેખ બહુપદી એટલે કે એક્સનો પાવર એક હોય, x plus b equal to zero એને સુરેખ બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે. એના બીજ ફાઇન્ડ કરવા માટે, શોધવા માટે આપણે એક્સ ઇક્વલ ટુ લખીશું minus b upon a. B એટલે અહીંયા આગળ કોન્સ્ટન્ટ ટર્મ છે અને એક્સનો સહગુણક એ છે, અહીંયા નીચે છે. ઓકે, આ તો સિમ્પલી બીની સાઈડ ચેન્જ કરશો, રાઈટ સાઈડ લઈ જશો તો પણ આવી જશે. એના પછી દ્વિઘાત સમીકરણમાં એનું જે પ્રમાણિત સ્વરૂપ છે a x square plus b x plus c equal to zero. અહીંયા એક્સની મહત્તમ ઘાત બે હોય છે. એના જે બે બીજ મળે, જેટલા એની ઘાત હોય ને એટલા એના બીજ મળે. અહીંયા આગળ એક્સનો પાવર એક જ છે ને, ઘાત એક છે એટલે એનો બીજ એક જ છે. અહીંયા આગળ એક્સનો પાવર બે છે એટલે એના જવાબ બે આવશે, બરાબર? તો એ બંને જે બીજ છે એનો સરવાળો alpha plus beta minus b upon a, યાદ રાખવાનું ખાસ. Alpha into beta c upon a, બેમાંથી એક ગમે તે રીતે પૂછી જ શકે છે, એટલે ભૂલવાનું તો છે જ નહીં. અને એના પછી છે ત્રિઘાત સમીકરણ. ત્રિઘાત સમીકરણમાં અહીંયા જુઓ પાવર કેટલો છે? ત્રણ છે, બરાબર? ઘાત ત્રણ છે. તો x cube plus b x square plus c x plus d equal to zero. અહીંયા પાવર ત્રણ છે એટલે એના જે ઉકેલ આવશે ત્રણ આવશે. આલ્ફા, બીટા અને ગેમા ત્રણેયના નામ આપી દીધા છે. ત્રણનો સરવાળો માઇનસ બી અપન એ, ત્રણેયનો ગુણાકાર માઇનસ ડી અપન એ. આલેખ એક્સ અક્ષને જેટલા બિંદુએ છેદે એટલા એના શૂન્ય કહેવાય. ઓકે, એના પછી પ્રકરણ નંબર ત્રણમાં જોઈએ પ્રમાણિત સ્વરૂપ કયું છે. અહીંયા આગળ આપણે જોયું એક ચલ સમીકરણ હતું, એક્સ આવશે વાય નહીં આવે. જ્યારે અહીંયા આગળ શું છે? દ્વિચલ, એટલે કે એક્સ અને વાય બંને આવે છે, એટલે એનું પ્રમાણિત સ્વરૂપ છે a x plus b y plus c equal to zero. અહીંયા આગળ ધ્યાન રાખવાનું હોય છે સહગુણકો એ, બી અને C, right? A one upon a two, બે ઇક્વેશન આપ્યા હોય, બે સમીકરણ આપ્યા હોય તો a one upon a two not equal to b one upon b two થાય તો એનો ઉકેલ છે અનન્ય મળશે.
ઓકે, અગર A one upon A two equal to B one upon B two થાય પણ C one upon C two not equal to થાય તો એનો ઉકેલ મળશે નહીં. એના પછી અગર ત્રણે ત્રણ ટર્મ ઇક્વલ આવે એટલે બંને એક જ રેખા છે એનો ઉકેલ અનંત ગણાવશે. ઓકે, સુરેખ સમીકરણનો આલેખ રેખા હોય. સુરેખ એટલે સીધી, નામમાં જ કહે છે કે રેખા હોય, સુરેખ એટલે સીધું. એના પછી આપણે આ આગળ પ્રકરણ ત્રણ જોયું હતું, હવે આપણે પ્રકરણ નંબર ચાર પર આવીએ. પ્રકરણ નંબર ચારમાં આપણે વિવેચક શોધવાનો છે, એનો હું યુઝ્યુઅલી બબુચક કહું છું. તો D is equal to B square minus four A C. હવે ડીની વેલ્યુ પર આપણને ખબર પડે કે એના આન્સર કેવા આવશે, મળશે કે નહીં મળે, કેટલા મળશે, સમાન મળશે કે ભિન્ન મળશે. જો આ ડી છે એની વેલ્યુ ઝીરો આવશે તો એનો આન્સર બંને જે આવશે એ બંને સમાન આવશે. અગર જો ઝીરો કરતાં મોટું હશે તો ભિન્ન આવશે, ધનમાં આવશે ડી તો, અને ઋણમાં આવશે, ઝીરો કરતાં નાના હશે તો જે ગીવન ઇક્વેશન હશે, સમીકરણ હશે, એનો જવાબ આવે જ નહીં, ન મળે. હવે જો આનો જવાબ આવે તો એનો જવાબ લખવો કેવી રીતે? તો એનો જવાબ આલ્ફા અને બીટા કહીશું. એકવાર વચ્ચે પ્લસ મૂકીશું તો એક આલ્ફા આવ્યો અને એકવાર વચ્ચે માઇનસ મૂકીશું તો બીટા આપણને મળશે. Okay, minus B plus or minus square રૂટમાં D અપન two એ. અને ઇવન તમને આલ્ફા અને બીટા બંને મળી ગયા અથવા તો આપેલા છે, બરાબર, અને તમને સમીકરણ શોધવાનું કે તેની માટે પણ આ એક ઇક્વેશન યાદ રાખી લેજો, x square minus alpha plus beta x plus alpha beta equal to zero. પ્રકરણ પાંચની અંદર સમાંતર શ્રેણી એ એન એટલે એનમું પદ શોધવા માટે A plus N minus one into D, બરાબર, જ્યાં એ છે એ પ્રથમ પદ છે અને ડી છે એ સામાન્ય તફાવત છે. અગર એન ટર્મનો સરવાળો શોધવો હોય તો S N is equal to N by two two A plus N minus one into D. જેટલા ટર્મ્સ, જેટલા પદનો સરવાળો શોધવો હોય એટલે એન, એ એટલે પ્રથમ પદ, ડી એટલે સામાન્ય તફાવત. એના પછી અગર છેલ્લું ટર્મ આપેલું હોય તો S N is equal to N by two A plus L. Okay, અને અગર બે પદોના સરવાળા આપેલા હોય કે છેલ્લા પદ સુધીનો સરવાળો ને એનાથી આગલા ટર્મ સુધીનો સરવાળો, તો છેલ્લું ટર્મ આપણે શોધવું હોય તો T N is equal to S N minus S N minus one. એના પછી આપણે પ્રકરણ નંબર છમાં જોઈએ અંતર એ બી. અંતર એ બીમાં શું આવશે? બે તમને બિંદુના યામ આપેલા હશે, એકને આપણે એક્સ વન વાય વન કહીશું, બીજાને એક્સ ટુ વાય ટુ કહીશું, રાઈટ? તો અહીંયા તમે આગળ પાછળ લઈ શકો છો, એટલે કે x one minus x two કરી શકો છો અને X two minus x one પણ કરી શકો છો, કેમ કે ઉપર સ્ક્વેર આવવાનો છે તો પોઝિટિવ જ નંબર બની જવાનો છે. સેમ એ જ રીતે પ્લસ કરીને y one minus y two whole square. વિભાજન કરતા બિંદુના યામમાં અહીં એમ અને એન, એટલે આપણે એવું કહી શકીએ કે એમ જેમ એનના ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો એક્સના યામ થશે m x two plus n x one upon m plus n અને વાયના યામ થશે m y two plus n y one upon m plus n. એ જ રીતે મધ્યબિંદુ શોધવાનું હોય, બે બિંદુ આપેલા હોય, એક્સ અને વાય યામ આપેલા હોય, એકને એક્સ વન એક્સ ટુ કહીશું, બીજાને વાય વન વાય ટુ કહીશું, તો x one plus x two divide by two and y one plus y two divide by two. હવે આપણે પ્રકરણ નંબર આઠ પર જઈએ. અહીંયા tan theta is equal to sine theta upon cos theta યાદ રાખી જ લેવાનું છે, એ ગુણોત્તર છે. કોસેક થીટા છે એ સાઇનનો વ્યસ્ત છે, સેક થીટા છે એ કોસનો વ્યસ્ત છે. Sine square theta plus cos square theta is equal to one, one plus tan square theta is equal to sec square theta and one plus cot square theta is equal to cosec cosec square theta. આ તમારે માઇન્ડમાં નાખી જ દેવાનું છે. જો તમારે ઇલેવન ટ્વેલ્થ સાયન્સ સ્ટ્રીમમાં જવું હોય તો યાદ રાખવું અનિવાર્ય છે. Sine theta into cosec theta is equal to one. જો તમને એવું થાય કે હું અત્યારે આ છોડી દઉં પછી કરીશ, પણ અગિયાર બાર સાયન્સમાં ટપ્પો નહીં પડે, એટલે આનાથી દૂર ભાગતા નહીં. ચલો, આ બંને એકબીજાના વ્યસ્ત છે, કટ થઈ જશે, આન્સર વન આવશે. Cosec theta into sec theta પણ વન આવશે અને tan theta into cot theta પણ વન આવશે. એના પછી આપણે પ્રકરણ નંબર નવમાં જોઈએ. પ્રકરણ નંબર નવમાં જે મેઇન મેઇન જે યાદ રાખવાના છે તે મેઇન ટેન છે. Tan thirty is equal to one upon root three, tan sixty equal to root three and tan forty five is equal to one. એના પછી sine sixty, sine thirty, cos sixty, cos thirty, એ બધા ચારની વેલ્યુ યાદ રાખવાની છે કે સાઇન થર્ટીની વેલ્યુ વન અપન ટુ છે, સાઇન સિક્સટીની value root three by two છે. સેમ એનું ઓપોઝિટ કોસ થર્ટીની value root three by two છે અને સાઇન થર્ટીની સોરી સાઇન સિક્સટીની વેલ્યુ સોરી કોસ સિક્સટીની વેલ્યુ વન બાય ટુ છે. હવે પ્રકરણ નંબર ચૌદ. પ્રકરણ નંબર ચૌદ છે આપણી પ્રોબાબિલિટી એટલે સંભાવના. P of E is equal to ઘટના ઈના પરિણામો છેદમાં કુલ પરિણામો. પેલું સિક્કાવાળું હતું ને કે સિક્કાને કેટલી વાર ઉછાળવું, અગર ચાર વાર આવે તો ચાર અને નીચે ટોટલ એની પરિણામી સંખ્યા, કદાચ આઠ હોય તો નીચે આઠ લખવાનું એ. અને હંમેશા મેક્સિમમ સંભાવના, વધારેમાં વધારે મહત્તમ સંભાવના એક હોય છે અને નસ બનવાની શક્યતા ઝીરો હોય છે. એટલે ઝીરો ને એકની વચ્ચે જ આન્સર આવે. કોઈ દિવસ પરીક્ષામાં ઝીરો ને એકની ઝીરો કરતાં નાના નેગેટિવ અને એક કરતાં ઉપર આન્સર લાવતા નહીં. હવે તમને એવું થશે કે આ વચ્ચેના મેઇન જે ત્રણ ચેપ્ટર છે એ કંઈ ગયા, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, કેમ કે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે અને ઓનલી સૂત્ર પર આધારિત ચેપ્ટર છે. તો એ માટે તમે મારો નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં.